દિવસે ને દિવસે આજે loan રિકવરી એજન્ટવાળાનો ખૂબ ત્રાસ વધતો જાય છે. તમને પણ ખબર છે કે ઘણીવાર તમે લોકોએ loan પણ લીધી હશે ને જે loan રિકવરીવાળા છે તમને ખૂબ હેરાન કરતા હશે. તો આ વીડિયો તમારા માટે છે, વીડિયો અંત સુધી જોજો તમે. બજાજ ફાઇનાન્સને અઢી કરોડનો દંડ થયો છે rbi દ્વારા, તેમજ એચડીએફસી છે ને એમને પણ એક કરોડનો દંડ થયો છે, હમણાં તાજેતરનું જ છે આ. તો આરબીઆઈના રૂલ્સ છે ને એનું પાલન દરેક ફાઇનાન્સવાળાએ ચોક્કસથી કરવું પડે, પરંતુ આ લોકોએ નથી કર્યું એટલે એમને દંડ થયો છે. તો રૂલ્સ શું છે તો જણાવું છું તમને કે તમે loan લીધી છે ને તો loan રિકવરીવાળા તમને સવારે આઠથી તે સાંજે સાત વાગ્યા સુધી જ કોલ કરી શકશે. બીજું કે તમને ગાળો નહીં બોલી શકે, તમને ધમકાવી પણ નહીં શકે અને એ લોકોએ તમને મળવું છે તો તમારી પરમિશન લેવી પડશે. પ્લસ બીજું કે પબ્લિક પ્લેસમાં તમને એ લોકો ગાળો બોલીને કે ડરાવીને નીચું નહીં દેખાડી શકે. જો loan રિકવરીવાળા તમને ખૂબ હેરાન કરી રહ્યા છે તો તમે W W W dot R B I dot O R G dot in ઉપર જઈને ફરિયાદ કરી શકો છો, અથવા તો પછી નજીકનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ જઈ શકો છો, એમના વિરુદ્ધમાં કમ્પ્લેન કરી શકો છો. વીડિયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, વિડીયોને શેર પણ કરજો.